સેકન્ડ ઇનિંગ પોલીસ ગ્રુપ દ્વારા ધાર્મિકોત્સવ અને આનંદોત્સવ યોજાયો હતો. અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ખાતેના ઓમકારેશ્વર મહાદેવ મંદિર તપોવન આશ્રમ ખાતે આયોજન કરાયું હતું. ભરૂચ જિલ્લાના રિટાયર્ડ પોલીસ જવાનો પોતાની સેકન્ડ ઇનિંગની અનોખી શરૂઆત કરતા સેકન્ડ ઇનિંગ પોલીસ ગ્રુપની રચના કરી છે, જે અંતર્ગત જિલ્લામાં રિટાયર્ડ થયેલા પોલીસ જવાનો પુનઃ એકજૂથ કરવાના ભાગરૂપે અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ખાતેના ઓમકારેશ્વર મહાદેવ મંદિર તપોવન આશ્રમ ખાતે ધાર્મિકોત્સવ સાથે આનંદોત્સવ અને પ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના સાધક સંત શ્રી દ્વારા શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર વાસ્તુ વિજ્ઞાન મહાત્મય અને મંદિરમાં સ્થાપિત મૂર્તિઓને આપણા શરીરના સાત ચક્ર સાથેના પ્રતિકાત્મક સંબંધોની માહિતી આપી હતી. મા નર્મદા મૈયાના કિનારે આવેલ આ સુંદર, શાંત અને અલૌકિક અદ્ભુત મંદિરના પ્રાંગણમાં કુદરતના ખોળે આહલાદક વાતાવરણ સાથે ઓમકારેશ્વર મહાદેવના સાંજે આરતીનો લાભ મળ્યો હતો. મન પ્રફુલ્લિત આધ્યાત્મિક થઈ ગયું હતું. સૌએ આધ્યાત્મિક, સામાજિક અને પોલીસ ખાતાના ભૂતકાળના પ્રસંગો વાગોળ્યા હતા. પોલીસ વિભાગના સુભાષભાઈ ભાવસાર, જશવંતસિંહ, કનકસિંહ દ્વારા આધ્યાત્મિક પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો તમામે ભાગ લીધો હતો. તેમજ તમામ પોલીસ જવાનો, મંદિર ટ્રસ્ટ અને આયોજન કરનાર પોલીસ વિભાગના સુભાષભાઈ ભાવસાર, જસવંતસિંહ, કનકસિંહ આભાર વ્યક્ત કર્યો હતો.